મુંબઈ એટીએસે વડોદરામાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આરબીઆઈના મુંબઈ કાર્યાલય સહિત અગિયાર ઠેકાણે બોમ્બ મુકાયા હોવાના ધમકીભર્યા ઈમેલ બાદ મુંબઈ એટીએસની ટીમ દ્વારા વડોદરામાં તપાસ શરૂ કરવામાં આવી હતી. મુંબઈ એટીએસની ટીમ મેમણ જમાતખાનાની ઓફિસ અને એક ઓપ્ટિકલ હાઉસમાં તપાસ કરી હતી. ઓપ્ટિકલ હાઉસના ઇન્ટરનેટ રાઉટરનો ઉપયોગ કરીને તાંદલજાના આરશીલે ઈમેલ કર્યો હોવાની આશંકાના પગલે મુંબઈ એટીએસે સર્ચ કર્યું હતું, જેમાં ઇન્ટરનેટ રાઉટર અને સીસીટીવી ફૂટેજ કબજે કરાયા હતા. આરોપીએ ઓપ્ટિકલ હાઉસના માલિકને ગેરમાર્ગે દોરીને ઇન્ટરનેટ રાઉટરનો દુરુપયોગ કર્યો હતો. આ પહેલાં મુંબઈ પોલીસે મંગળવારે વડોદરા પોલીસને સાથે રાખીને વડોદરાના જિલ્લાના પાદરાના રણુ ગામમાં પહોંચી હતી, જ્યાં ગુપ્ત ઓપરેશન હાથ ધરીને આરોપી આદિલની અટકાયત કરી હતી. જેની પૂછપરછ દરમિયાન વડોદરા શહેરમાં રહેતા વધુ બે શખ્સોના નામ સામે આવ્યા હતા, જેથી મુંબઈ પોલીસ વડોદરા આવી પહોંચી હતી અને આજવા રોડ ઉપર રહેતા મોહમ્મદ વસીમ અને તાંદલજામાં રહેતા મોહમ્મદ આરશીલની પણ અટકાયત કરી હતી. પોલીસે ત્રણેયને વહેલી સવારે મુંબઈ લઈ ગઈ હતી અને કોર્ટમાં રજૂ કરીને ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ધમકીભર્યો ઈમેલ રણુ ગામના આદિલના ફોનમાંથી થયો હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. આ દરમિયાન ગત રાત્રે મુંબઈ એટીએસે મેમણ જમાતખાનાની ઓફિસ અને એક ઓપ્ટિકલ હાઉસમાં તપાસ કરી હતી. વડોદરાના તાંદલજાના રિઝવાન ફ્લેટમાં રહેતા આરશીલે ઈમેલ કર્યો હોવાની આશંકાના પગલે મુંબઈ એટીએસે સર્ચ કર્યું હતું અને ઇન્ટરનેટ રાઉટર તથા સીસીટીવી ફૂટેજ કબજે કર્યા હતા. ત્યારબાદ મુંબઈ એટીએસે વધુ તપાસ શરૂ કરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.